Good morning. Chapter 4 ભણતા હતા આપણે. કાર્બનના બહુરૂપો વિશે છેલ્લે ભણ્યા હતા. ત્રણ બહુરૂપો હોય છે, હીરો, ગ્રેફાઇટ અને ફુલેરીન. ચલો હવે કાર્બનના બીજા ગુણધર્મો ભણીએ. જેમ કે આગળ આવશે કેટેનેશન. કાર્બનની છેલ્લી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 4. ટૂંકમાં કાર્બન 4 ઇલેક્ટ્રોનની અન્ય તત્વો સાથે ભાગીદારી કરશે. હવે કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે? તો એકની પણ કરે, ક્યારેક બેની કરે, ક્યારેક ચારની પણ કરે, ક્યારેક ત્રણની પણ કરે. સમજ પડી? એટલે કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવતો હોવાથી કાર્બન પરમાણુ અન્ય કાર્બન સાથે બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવતો હોવાથી ખૂબ જ વધુ સંખ્યામાં અણુઓ બને છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહે છે. મતલબ શું થશે? આપણે આગળ ભણી ગયા હાઇડ્રોજનમાં બંધ, તો હાઇડ્રોજન અન્ય હાઇડ્રોજન સાથે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે. ઓક્સિજનમાં ઓક્સિજન અન્ય ઓક્સિજન સાથે બેની ભાગીદારી કરે. નાઇટ્રોજન નાઇટ્રોજન અન્ય નાઇટ્રોજન સાથે ત્રણની ભાગીદારી, ફિક્સ જ છે. હાઇડ્રોજન હાઇડ્રોજન તો એક એકની ભાગીદારી, ઓક્સિજન ઓક્સિજન તો બે બેની, નાઇટ્રોજન નાઇટ્રોજન તો ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય. જ્યારે કાર્બન અન્ય કાર્બન સાથે એક, બે અથવા ત્રણ ગમે તેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે છે. સમજ પડી? એટલે કાર્બનના આવા ગુણધર્મને શું કહીએ છીએ? કેટેનેશન. શું કહીએ છીએ? કેટેનેશન. ચલો, હવે પ્રશ્ન શું છે? હાઇડ્રોકાર્બન એટલે શું? તેના પ્રકારો સમજાવો. હાઇડ્રોજન અને કાર્બનના સંયોજનને હાઇડ્રોકાર્બન કહે છે. હવે એના પ્રકારો જોઈએ. બે પ્રકાર છે, સંતૃપ્ત અને અસંતૃપ્ત. સંતૃપ્ત કોને કહીશું? કાર્બન કાર્બન વચ્ચે કયા કયા બંધ બને છે? એક બંધ, દ્વિબંધ અથવા ત્રિબંધ, રાઈટ? તો જો કાર્બન કાર્બન વચ્ચે એક બંધ હોય તો એને શું કહેવાય? સંતૃપ્ત.
આવા તત્વોને કહીશું આલ્કેન, જેનું સામાન્ય સૂત્ર છે H2n+2. હવે આ શું છે અત્યારે હાલ ફક્ત યાદ રાખીશું, હું આગળ સમજાવીશ કે આ શું છે, બરાબર? કાર્બન કાર્બન વચ્ચે એક બંધ હોય તો શું કહેવાય? સંતૃપ્ત. આને કહેવાય આલ્કેન શ્રેણી અને એનું સામાન્ય સૂત્ર છે. હવે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અથવા ત્રિબંધ હોય તો એને શું કહીશું? અસંતૃપ્ત. જો દ્વિબંધ હોય તો આલ્કિન, ત્રિબંધ હોય તો આલ્કાઇન. આનું સામાન્ય સૂત્ર CnH2n, આનું CnH2n -2, બરાબર? ચલો, આટલું ખ્યાલ આવી ગયું. આનો ઉપયોગ ક્યાં થશે હું આગળ સમજાવીશ. પહેલાં આટલું સમજ પડી ગઈ. કાર્બન કાર્બન વચ્ચે એક બંધ હોય તો સંતૃપ્ત, દ્વિબંધ કે ત્રિબંધ હોય તો અસંતૃપ્ત. એક બંધ હોય તો એને કહેવાય આલ્કેન, દ્વિબંધ હોય તો આલ્કીન, ત્રિબંધ હોય તો આલ્કાઇન. આલ્કેનનું સૂત્ર છે CnH2n+2. એક બે માઇનસ થશે એટલે 2n, ફરીથી બે માઇનસ થશે એટલે 2n -2. એનની જગ્યાએ 1, 2, 3, 4 લઈશું એટલે એના સૂત્રો મળશે. કેવી રીતે આપણે જોઈએ.
ચલો, પહેલાં લઈએ કાર્બનની સંખ્યા 1, એનું નામ છે મિથેન. હવે કાર્બનની સંખ્યા 1 છે એટલે એનની જગ્યાએ 1 લખવાના, તો કાર્બન 1 થયા. હવે અહીંયા એનની જગ્યાએ 1 લઈએ, 2 એકા 2 વત્તા 2, હાઇડ્રોજન કેટલા થયા? 4. સમજ પડી? હવે એનું બંધારણીય સૂત્ર. આ એનું બંધારણીય સૂત્ર. ચલો, હવે 2 લઈએ, જેનું નામ થશે ઇથેન. હવે આની અંદર જે સૂત્ર હતું એમાં 2 લઈએ તો કાર્બન 2, હાઇડ્રોજન 2 દુ 4 વત્તા 2 6. ચલો, કાર્બન કેટલા છે? 2. હવે કાર્બન આલ્કેન છે એટલે કાર્બન કાર્બન વચ્ચે કયો બંધ હોય? એક બંધ. 3 લઈએ, જેનું નામ પ્રોપેન, C3H8. 3 લઈએ, 3 દુ 6 વત્તા 2 8. હવે કેટલા કાર્બન છે? 3. 4 બ્યુટેન, C4H10. ખ્યાલ આવી ગયો? આ આલ્કેનના નામ છે. એવી રીતે આગળ આવશે 5 નંબર પેન્ટેન, 6 નંબર હેક્ઝેન. અણુસૂત્ર અને બંધારણીય સૂત્ર તમારે જાતે લખવાનું છે.
ચલો, હવે બીજી શ્રેણી કઈ આવશે? આલ્કિન, જેનું સામાન્ય સૂત્ર હતું CnH2n અને કાર્બન કાર્બન વચ્ચે કયો બંધ હોય? દ્વિબંધ. કાર્બનની સંખ્યા, નામ, સૂત્ર અને બંધારણીય સૂત્ર. ચલો, આ જે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહેવાય, જેમાં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અથવા ત્રિબંધ હોય. હવે દ્વિબંધ હોય એટલે કાર્બનની સંખ્યા એક નહીં આવે, સીધી જ કેટલી આવશે? બે. બે હોય તો એને આપણે કહીશું ઇથિન. શું કહીશું? ઇથિન. હવે એન બરાબર બે લઈએ અહીંયા, C2H4, carbon carbon વચ્ચે દ્વિબંધ. ખ્યાલ આવી ગયો? થઈ ગયા C2H4. એક વસ્તુ યાદ રાખવાની, કાર્બનની આજુબાજુમાં આ જે લાઈન દોરી ડેશ કર્યું છે એ શું છે? સહસંયોજક બંધ છે. કાર્બનની આસપાસ ચાર હોવા જોઈએ, કારણ કે ચાર બંધ બનાવશે, કારણ કે એની છેલ્લી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે. એટલે ગમે તે કરીએ, કાર્બનની આજુબાજુમાં કેટલા બંધ હોવા જોઈએ? ચાર. સમજ પડી ગઈ? ચલો, બીજા નંબર ત્રણ ઇલેક્ટ્રોન, સોરી, ત્રણ કાર્બન, પ્રોપીન C3H6. કેટલા કાર્બન છે? ત્રણ. હવે કાર્બન કાર્બન વચ્ચે કયો બંધ હોય? દ્વિબંધ. તો શું બંને જગ્યાએ દ્વિબંધ હશે? નહીં, કોઈ પણ એક જગ્યાએ દ્વિબંધ દર્શાવવાનો, કોઈ પણ એક, જરૂરી નહીં કે અહીંયા પણ લખાય, પણ એક જ વખત હોવો જોઈએ. શું? દ્વિબંધ. હવે કાર્બનની આજુબાજુ કેટલા બંધ હોવા જોઈએ? ચાર. આની પાસે બે છે, બે ચાર થઈ ગયા. આ કાર્બન પાસે એક, બે, ત્રણ છે, એક ચાર થઈ ગયો.
ખ્યાલ આવી ગયો? ચોથા નંબરે બ્યુટીન, C4H8. કેટલા કાર્બન છે? ચાર. કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અહીંયા દર્શાવીએ, બાકી બધી જગ્યાએ એક બંધ. આની પાસે કેટલા બંધ છે? બે. કેટલા ખૂટે? થઈ ગયા ચાર. આની પાસે એક, બે, ત્રણ, ચાર થઈ ગયા. આની પાસે એક, બે. આ કાર્બન પાસે એક જ છે. ગણી લેવાનું, આઠ થવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. પેન્ટીન, C5H10. એક, બે, ત્રણ, ચાર, પાંચ, દ્વિબંધ, બાકી બધી જગ્યાએ એક બંધ. આની પાસે બે, આની પાસે ત્રણ. સમજ પડી ગઈ? છઠ્ઠા નંબરનું હેક્ઝિન, C6H12. આ છે આલ્કિન. જો સૌથી પહેલાં આટલું યાદ રાખવાનું કે જ્યારે આલ્કેન દર્શાવતા હોય એટલે એના જેટલા પણ સભ્યો છે એના નામની પાછળ શું આવશે? N. Methane, ethane, propane, butane, pentane, hexane. Alkene હોય તો દરેકના નામની પાછળ શું આવશે? ઇન, જે બી હાલ આપણે લખ્યું ethene, propene, butene, pentene, hexene. અને આલ્કાઇન હોય તો દરેકના નામની પાછળ શું આવશે? આઇન, જે હવે આપણે શીખીશું. ખ્યાલ આવી ગયો? આમાં એક બંધ, આમાં દ્વિબંધ, આમાં ત્રિબંધ. એકબંધ આલ્કેન નામની પાછળ એન, દ્વિબંધ આલ્કિન નામની પાછળ ઇન, ત્રિબંધ આલ્કાઇન નામની પાછળ આઇન. આમાં એક કાર્બન ધરાવતું સંયોજન નહીં મળે, ડાયરેક્ટ બે કાર્બન ધરાવતું સંયોજન મળશે. આ પણ યાદ રાખવાનું, એક એટલે મિથેન, એક મિથેન, બે ઇથેન, ત્રણ પ્રોપેન, ચાર બ્યુટેન, પાંચ પેન્ટેન, છ હેક્ઝેન, સાત હેપ્ટેન. ધોરણ 9માં ભણી ગયેલા છે. આઠ ઓક્ટેન, બરાબર. હવે આલ્કિન હોય તો ઈ એનની જગ્યાએ ઇન. બે ધરાવતું ઇથીન, ત્રણ ધરાવતું પ્રોપીન, ચાર ધરાવતું બ્યુટીન. આલ્કિનની વાત છે, હં, આની વાત છે. અને આલ્કાઇન હોય તો એનની જગ્યાએ આઇન, એટલે બે ધરાવતું ઇથાઇન, ત્રણ ધરાવતું પ્રોપાઇન, ચાર ધરાવતું બ્યુટાઇન, પાંચ ધરાવતું પેન્ટાઇન. જોઈએ હવે. સામાન્ય સૂત્ર કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ. ચલો, કાર્બનની સંખ્યા ક્યાંથી સ્ટાર્ટ થશે? બે. નામ એનું ઇથાઇન. હવે અહીંયા બે લઈએ, C2, N બરાબર બે લઈએ, બે દુ ચાર માઇનસ બે, H2. કેટલા કાર્બન છે? બે. કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ. કયો બંધ? ત્રિબંધ. આની બાજુ બાજુમાં કેટલા બંધ હોવા જોઈએ? ચાર. ત્રણ તો થઈ ગયા, એક અહીંયા થઈ ગયો ચાર, એક અહીંયા થઈ ગયો ચાર. ખ્યાલ આવ્યો? એવી રીતે ત્રીજા નંબરનું શું થશે? પ્રોપાઇન, C3, ત્રણ દુ છમાંથી બે જાય તો ચાર, H4, એક, બે, ત્રણ. ત્રિબંધ ક્યાં મૂકવાનો? અહીંયા કે અહીંયા? ગમે ત્યાં. આપણે અહીંયા મૂક્યો, બરાબર. પહેલા કાર્બન પાસે કેટલા બંધ છે? ત્રણ. કેટલા ખૂટે છે? તો કે એક જ. બીજા કાર્બન પાસે કેટલા બંધ છે? ચાર થઈ ગયા. ત્રીજા કાર્બન પાસે એક જ. ગણો હવે, એક, બે, ત્રણ, ચાર થઈ ગયા.
બ્યુટાઇન C4, 4 દુ 8માંથી 2 જાય 6, 1, 2, 3, 4. કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ, બાકી બધી જગ્યાએ બે બંધ, અરે એક બંધ. આના કેટલા થયા? 3. કેટલા ખૂટ્યા? 1. આના 4 થઈ ગયા. ઓકે, પાંચમા નંબરે પેન્ટાઇન C5H8, 1, 2, 3, 4, 5, ત્રિબંધ, એક બંધ, એક બંધ. અહીંયા 1, 2, 2, 3, H H H H. 6 carbon ધરાવતું હેક્ઝાઇન અણુસૂત્ર, અને આ તમારે જાતે લખવાનું છે. સમજ પડી ગઈ દરેકને, હા કે ના? હવે આજે જે આપણે ભણ્યા, બરાબર, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ખૂબ જ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે શું ભણ્યા હું ફરીથી સમજાવું છું દરેક જણ. હાઇડ્રોકાર્બન વિશે, જેના બે પ્રકાર પાડ્યા, સંતૃપ્ત, અસંતૃપ્ત. સંતૃપ્ત કોને કહીએ? કાર્બન કાર્બન વચ્ચે એક બંધ હોય. આ શ્રેણીનું નામ છે આલ્કેન. એની અંદર જેટલા પણ સભ્યો આવશે દરેકના નામની પાછળ શું લખીશું? N. CnH2n+2, બરાબર. એક હોય તો methane, ethane, propane, butane, pentane, hexane. એક કાર્બન હોય તો અહીંયા બનશે CH4. બે કાર્બન હોય તો C2H6, C3H8, C4H10, C5H12, C6H14. આમ જોતા જઈએ ઉપરથી નીચે, ધ્યાન આપશે, એક એક કાર્બન વધે છે અને હાઇડ્રોજન 4, 6, 8, 10, 12, 14, કેટલા વધે છે? બે બે.
અસંતૃપ્ત, કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અથવા ત્રિબંધ. દ્વિબંધ તો નામ એનું થશે આલ્કિન, નામની પાછળ આવશે ઇન, CnH2n. હવે એમાં એક કાર્બન ધરાવતું આવતું નથી, બરાબર? બેથી સ્ટાર્ટ થાય, એટલે ઇથેન હતું એની જગ્યાએ ઈન લગાવવાનું, એન હતું એની જગ્યાએ ઇન, એટલે ethene, propene, butene, pentene, hexene. ખ્યાલ આવ્યો? હવે બે લઈએ આમાં, એન બરાબર C2H4. હવે અહીંયા એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન વધે, એક એક કાર્બન વધે, બે બે હાઇડ્રોજન વધે. આલ્કાઇન, નામની પાછળ આવશે yne, CnH2n -2. Ethyne, propyne, butyne, pentyne, hexyne. એક વાળું તો આવશે જ નહીં. ચલો, ઇથાઇન એટલે એન બરાબર બે લઈએ, C2H2. હવે આગળ કીધું એમ એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન, એક કાર્બન બે હાઇડ્રોજન. પછી એનું બંધારણીય સૂત્ર મેં તમને શીખવાડ્યું. બંધારણીય સૂત્ર દર્શાવતી વખતે ધારો કે આ દર્શાવીએ છીએ, તેમાં કાર્બન કાર્બન વચ્ચે એક બંધ છે, એટલે એમાં તો વાંધો નહીં આવે. પણ જ્યારે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ આવે તો પહેલાં બે કાર્બન વચ્ચે લેવાનો, બાકીના દરેક કાર્બનની આજુબાજુમાં ચાર બંધ થવા જોઈએ. સમજ પડી ગઈ? કેટલા બંધ થવા જોઈએ? ચાર બંધ થવા જોઈએ, બરાબર? દરેક જણને ખ્યાલ આવી ગયો હશે. વ્યવસ્થિત સમજીને લખવાનું છે, બરાબર? કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે.